માઘ માસની શુક્લ પંચમીના દિવસે માતા સરસ્વતીનું અવતરણ થયું, તેથી મા સરસ્વતીના અવતરણના દિવસને વસંત પંચમી કહેવામાં આવે છે. આ જ દિવસે માતા લક્ષ્મીનું પણ અવતરણ થયું, તેથી શ્રી પંચમી પણ આને કહેવાય છે. ઋતુઓના રાજા વસંતનું અહીંયાથી આરંભ થાય છે, તેથી આ દિવસનું અતિશય મહત્વ છે. કડકડાતી શિશિર ઋતુની સમાપ્તિ અને વસંત ઋતુની શરૂઆત, આ બે ઋતુઓનો સંધિકાળ એટલે વસંત પંચમી. આ દિવસે માતા સરસ્વતીની પૂજા થાય છે. શાસ્ત્ર પ્રમાણે સૃષ્ટિનું સૃજન કર્યા પછી બ્રહ્માજીએ જોયું તો સૃષ્ટિ શું છે? નિસ્તેજ, શાંત, વાણી વિહીન. એટલે બ્રહ્માજી વિષ્ણુજીને મળ્યા. વિષ્ણુજીએ બ્રહ્માજીને કહ્યું કે તમે અભિમંત્રિત જલ પૃથ્વી પર અર્પણ કરો. એટલે બ્રહ્માજીએ કર્યું, તરત જ પૃથ્વી કંપિત થઈ અને એમાંથી ચાર ભુજાવાળી એક દેવી પ્રગટ થયા, જેના એક હાથમાં માળા હતી, બીજા હાથમાં વીણા હતી, ત્રીજા હાથમાં પુસ્તક હતી અને ચોથો હાથ શું હતો? મુદ્રા સહિત. આ ચાર હાથવાળી અદ્ભુત દેવી પ્રગટ થયા. પછી બ્રહ્માજીએ એમને આગ્રહ કર્યો એટલે એ માતાએ વીણા વગાડી. જેવી એમણે વીણાના સૂર ફેલાવ્યા તો એ વીણાના સૂરથી એ જે અવાજ થયો એના થકી સમગ્ર સૃષ્ટિમાં માનવોને, જીવોને વાણી પ્રાપ્ત થઈ. આ દેવીની કૃપાથી પ્રાપ્ત થઈ અને એ દેવીનું નામ માતા સરસ્વતી બ્રહ્માજીએ પાડ્યું. આ રીતે માતાનું અવતરણ થયું. તો આ જે ઘટના બની ને એ માઘ માસની શુક્લ પંચમીના દિવસે થઈ, જેને આપણે વસંત પંચમી કહીએ છીએ. તેથી તે દિવસથી આજ સુધી આપણે એ દિવસે માતા સરસ્વતીનું પૂજન કરીએ છીએ. હવે આ જે શુક્લ પંચમી છે એ વસંત પંચમીનો દિવસ, એ વખતે શું હોય? સૂર્ય દેવતા ઉત્તરાયણ તરફ ગતિ કરતા હોય, એટલે સૂર્ય દેવતાનો જે પ્રકાશ સવારના આવે છે ને કિરણોનો, એ એકદમ પીળો આહલાદક પ્રકાશ હોય છે. આખી સૃષ્ટિને એ પીળા રંગથી ભરી દે છે. આ દિવસે જવ, ઘઉં અને રાઈનો પાક ખેતરોમાં ઉગ્યો હોય છે, તો શું હોય? પીળા રંગની ચાદર દેખાય છે. એટલું મનોહર વાતાવરણ હોય છે. તેથી મનુષ્યએ પણ એ દિવસે દરેક માનવે માતા સરસ્વતીનું પૂજન, અમે પણ પ્રકૃતિ સાથે એક છે એ દર્શાવવા, અમે પણ પ્રકૃતિથી ભિન્ન નથી, એના જ અંશ છે એ સાબિત કરવા, એ દેખાડવા માનવ પણ પીળા રંગનો વસ્ત્ર પહેરે છે. અને આમ પણ પીળો રંગ માતા સરસ્વતીને અતિ પ્રિય છે. પીળો રંગ આપણા ધર્મનું પ્રતીક છે. પીળો રંગ ગુરુ ગ્રહ સાથે જોડાયેલો છે અને ગુરુ ગ્રહ શું છે? જ્ઞાન, વિદ્યા અને શુભ્રતાનું પ્રતીક.
તેથી પીળા રંગનું મહત્વ છે. એ દિવસે પીળા રંગના કપડાં પહેરીને આપણે માતાની પૂજા કરીએ. આપણા હિન્દુ ધર્મમાં અમુક મુહૂર્તો જે છે ને એ બહુ શુભ ગણાય. જેવી રીતે અક્ષય તૃતીયાનું મુહૂર્ત છે, દેવ પ્રબોધની એકાદશીનું મુહૂર્ત છે, આ બધા શુભ છે. એમાં જ આ વસંત પંચમીનું મુહૂર્ત છે. વસંત પંચમીનો આ દિવસ શુભ જ શુભ હોય છે. આમાં તમારે બીજું કાંઈ જોવાની જરૂર જ નથી હોતી. તમે જે પણ તમારા શુભ કાર્યો છે, માંગલિક કાર્યો છે, આ દિવસે કરી શકો છો. એ લગ્ન કરવા છે કે ગૃહ પ્રવેશ કરવો છે કે નવું કોઈ ઉદ્ઘાટન કરવું છે, દરેક વસ્તુ તમે આંખ બંધ કરીને કરી શકો. આને અબુજ મુહૂર્ત કહેવાય. અબુજ મુહૂર્તનો અર્થ થયો આમાં બીજું કાંઈ જોવાની જરૂર જ નથી હોતી. એટલો મહત્વનો છે આ વસંત પંચમીનો દિવસ. બાળકોના અભ્યાસના આરંભ માટે પણ આ વસંત પંચમીનો દિવસ અતિશય શુભ ગણાય છે. જે ઘરમાં નાનું બાળક હોય ને એને પહેલો અક્ષર બોલતા ને લખતા આ દિવસે શીખવવામાં આવે છે. આમ કરવાથી શું, માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને છોકરો વિદ્વાન બને છે આગળ. પૌરાણિક માન્યતાઓના અનુસાર પણ વસંત પંચમીનું મહત્વ સમજવાનો પ્રયત્ન કરીએ. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે વાંસળી શીખવાની શરૂઆત કરીને ત્યારે માતા સરસ્વતી સ્વયં વાંસળીમાં આવીને વિરાજમાન થઈ ગયા. જ્યારે માતા સરસ્વતી જે સંગીતની અધિષ્ઠાત્રી દેવી છે એ સ્વયં આવીને તમારા વાજિંત્રમાં રહી જાય તો પછી કેવા સૂર નીકળે? એટલે ભગવાન તો પ્રસન્ન થઈ ગયા અને ભગવાન પ્રસન્ન થઈ ગયા અને ભગવાને આશીર્વાદ આપ્યો કે તમારી પૂજા પૃથ્વી પર દર પંચ માઘ માસની શુક્લ પંચમીના દિવસે થશે. અને એ રીતે આ આ દિવસ પવિત્ર ગણાયો અને આ પર્વ ઉજવવામાં આવે છે. બીજી એક કથા એવી રીતે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ ચોસઠ દિવસમાં ચોસઠ કળાઓ શીખી લીધી હતી. કોના પ્રતાપે? માતા સરસ્વતીના પ્રતાપે. ત્યારે પણ ભગવાન ખુશ થઈ ગયા અને માતાને કીધું કે માતા, કંઈક માગો વરદાન મારી પાસે. અને માતાની જ પછી સહમતિથી ભગવાને આશીર્વાદ આપ્યો હતો, માઘ માસની શુક્લ પંચમીના દિવસે તમારું પૂજન થશે, વચન પંચમીના દિવસે. એ રીતે જોવા જાય તો ત્યારથી આ પૂજા સતત ચાલતી આવી છે વસંત પંચમીના દિવસે. બીજી એક રામાયણ કાલની વાત એવી છે કે સીતા માતાનું અપહરણ થયા પછી રામ અને લક્ષ્મણ જ્યારે ગોતતા ગોતતા દંડકારણ્યમાં જાય છે તો માતા શબરીને મળે છે. અને માતા શબરી પોતાનું શુદ્ધ બુદ્ધ ખોઈને ભગવાનની પૂજા તો કરે જ છે, પણ એઠા બોર પોતાના ભગવાનને ખવડાવે છે. બધા જાણીએ છીએ આપણે. એ દિવસ વસંત પંચમીનો હતો જ્યારે માતા શબરી રામને મળ્યા. અને કહેવાય છે તે દિવસથી મા સરસ્વતીના પૂજનમાં બોરનું સ્થાન, જે એઠા બોર ખવડાવેલા ને, એટલે એક અભિન્ન અંગ બની ગયું કે પૂજાની સામગ્રીમાં બોર તો હોવા જ જોઈએ. એ આ દિવસથી શરૂ થયું. તો આ રીતે બધી આ ધાર્મિક માન્યતાઓ છે. આવું જ ઐતિહાસિક મહત્વ પણ વસંત પંચમીનું છે. શીખોના ધર્મગુરુ ગુરુ ગોવિંદસિંહના વિવાહ કહે છે વસંત પંચમીના દિવસે થયા હતા.
તેમજ મહાપ્રતાપી આપણા પૃથ્વીરાજ ચૌહાણ, એમના જીવનનો જે પ્રસંગ છે ને કે સોળ સોળ વાર મોહમ્મદ ઘોરીને તેમણે હરાવ્યો, સત્તરમી વાર પોતે હારી ગયા. સોળ વાર પોતે હરાવ્યો પણ છોડી દીધો દરેક વખતે. સત્તરમી વાર પોતે હારી ગયા તો મોહમ્મદ ઘોરી એમને કેદ કરીને અફઘાનિસ્તાન લઈ ગયો, એમની આંખો ફોડી નાખી. પણ પછી એમને ખબર પડી કે આમની પાસે શબ્દભેદી બાણ ચલાવવાનું જ્ઞાન છે. એટલે મોહમ્મદ ઘોરી એને કીધું કે તને મારતા પહેલા મારી ઈચ્છા છે કે તું મને દેખાડ તારી આ વિદ્યા. તો એમની સાથે, પૃથ્વીરાજ સાથે એમનો મિત્ર હતો ચંદ્રબરદોઈ, જે કવિ હતો. એણે એને આખું આયોજન કર્યું અને પૃથ્વીરાજને કીધું કે આ જે ગોરી જ્યાં બેઠો છે ને એનું વર્ણન કરીશ અને ત્યાં એક મોટો ઘંટ બાંધવામાં આવ્યો છે, એ ગોરી વગાડશે ત્યારે હું વર્ણન કરીશ ને એ વર્ણનની દિશામાં તું એ જે અવાજ સાંભળીશ ને ત્યાં બાણ છોડજે, ત્યાં જ તને ગોરી મળશે. હવે પોતે આંધળો થઈ ગયો, દેખાય નહીં. અને જેવો આ સમય થયો એટલે ચંદ્રબરદાઈએ આ પંક્તિઓ બોલી, બહુ ફેમસ છે આ, તમે સાંભળી હશે. ચાર બાસ ચોવીસ ગજ અંગુલ અષ્ટ પ્રમાણ, તા ઉપર સુલતાન હે અબના ચુક ચૌહાણ. આખું ડિસ્ટન્સ સમજાવી દીધું એમણે. અને કહેવાય છે પૃથ્વીરાજે પછી બરાબર એ બાજુ બાણ માર્યું ને મોહમ્મદ ગોરીના છાતીમાં લાગ્યું, ત્યારે મોહમ્મદ ગોરી મરી ગયો. અને આ બેવ જણાએ પછી જોયું કે હવે આ મરી ગયો છે અને આપણે આ લોકોની સેનાની વચ્ચે છે, એટલે બેવ એકબીજાને ચાકુ મારીને બેવ જણાએ પોતાનો પણ પ્રાણ ત્યાં સમાપ્ત કર્યો. આટલા વીરોની ભૂમિ આપણી આ છે. આ જે દિવસ હતો ને એ પણ વસંત પંચમીનો દિવસ હતો. આ રીતે ઐતિહાસિક રીતે, શાસ્ત્રના રીતે, ધાર્મિક રીતે, વૈજ્ઞાનિક રીતે, દરેક રીતે જોવા જાય તો આ વસંત પંચમીનો દિવસ અતિશય શુભ છે. આ દિવસે માતાને પ્રિય એવા પીળા રંગના વસ્ત્રો જે શુભ ગણાય છે પહેરીને માતાની પૂજન કરો, શ્રદ્ધાભાવથી કરો તો તમને અવશ્ય એમના આશીર્વાદ પ્રાપ્ત થશે અને સંસારની સમગ્ર વૈભવ, ઐશ્વર્ય, જ્ઞાન, વિદ્યા તમને પ્રાપ્ત થશે.